સુરત મનપા દ્વારા ઉમરા પાર્ટી પ્લોટ ખાતે ફૂડ ફેસ્ટિવલ યોજાયો, જેમાં મનપાના તમામ હોદ્દેદારો સહિત કોર્પોરેટરોએ ઉપસ્થિત રહી ગરબાની રમઝટ માણી.
નવરાત્રીનો પ્રારંભ થતાં ઠેર ઠેર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે સુરત મનપા દ્વારા ઉમરા પાર્ટી પ્લોટમાં ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માજી મેયર હેમાલી બોઘાવાળાના ગરબા પરફોર્મન્સનો વિડીયો વાયરલ થયો હતો. માજી મેયર હેમાલી બોઘાવાળા સહિત મહિલા કોર્પોરેટરોએ સ્ટેજ ઉપર પરફોર્મન્સ કર્યું હતું. મહિલા કોર્પોરેટરોની ગરબા ટીમની આગેવાની માજી મેયર હેમાલી બોઘાવાળાએ લીધી હતી. ફૂડ ફેસ્ટિવલની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મેયર મનપા કમિશન દ્વારા ફૂડ ફેસ્ટિવલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ફૂડની સાથે સુરતીઓ ગરબાની પણ મજા માણી શકશે. મહિલા કોર્પોરેટરો ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઘૂમતી કેમેરામાં કેદ થયા હતા. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
બધા જ આર્ટિસ્ટ પોઝિશન લઈ લેશો.
આજે નવરાત્રિના પર્વે.
શરૂ કરીએ છીએ ગણેશ વંદના.
આદ્ય શક્તિમાં જગતજનની જગદંબા માતાનો આદ્ય પર્વ એટલે નવરાત્રિની આજથી શરૂઆત થઈ રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા નવરાત્રિના આયોજન માટે આ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે અને દસે દસ દિવસ સુધી સુરત મહાનગરપાલિકા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થકી સુરતીઓ જે ખાવાના શોખીન છે એના માટે અલગ અલગ પ્રકારના ફૂડ સ્ટોલની વ્યવસ્થા કરવામાં આવી છે.
સાઉન્ડ પ્લીઝ.
અને સાથે સાથે આજે સુરત મહાનગરપાલિકાની મહિલા કોર્પોરેટરો દ્વારા પણ એક અલગ જ કૃતિ રજૂ કરીને એક સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા સાંસ્કૃતિક ચેરમેન શ્રી સોનલબેનના નેતૃત્વમાં આ એક ગરબાની પણ કૃતિ રજૂ કરવા જઈ રહ્યા છે. તમામ સુરતવાસીઓને હું આવકારું છું.